અ, નડિયાદ ફાયર બ્રિગેડની અંદર રાત્રિના સવા આઠ વાગ્યાની આજુબાજુમાં ફોન આવ્યો હતો કે અમદાવાદ ઇન્દોર હાઈવે પર એક આ કઠલાલ નવોદય સ્કૂલવાળા એક્સપ્રેસ હાઈવે ટોલ નાકા પાસે એક ગાડીની અંદર આગ લાગી છે. તો એની માટે મારી ગાડી રવાના કરી હતી સવા આઠ વાગે. હું જાતે પણ આવ્યો હતો. અહીં આગળ આવીને જોયું ત્યારે એની અંદર કંઈક ગાડીની અંદર લોટનું ભરેલું છે. અત્યારે આવે તો હાલ આગ તો બધું બધું બરાબર બધું કાબૂમાં છે અને બીજું કંઈ કંઈ મોટું એવું કંઈ છે જ નહીં.
કેટલા રૂપિયાનો મુદ્દા માલ બળીને ખાખ થઈ ગયો?
એ કંઈ એ કંઈ વસ્તુ જાણવા મળેલ નથી.